અમુક પાસે સામાન્ય મોબાઈલ છે તો આ તમામ કામગીરીના ફોટા અપલોડ કરવા એ મુશ્કેલ કામ છે એટલે બહેનો પાસે સારા સારો મોબાઈલ નથી બહેનોને રિચાર્જ કોણ કરાવશે આ પ્રશ્ન છે સાથે સાથે ગામડાની અંદર સિટીમાં માનેલો કામ થઈ શકે છે પણ ગામડાની અંદર કવરેજના પણ પ્રોબ્લેમ છે તો એ વખતે ફોટો અપલોડ કેવી રીતે કરવો મુખ્ય અગત્યની વાત કે એચબીએમસી અને એચ બી વાયસી પીએમવી વાયમની અંદર જે બહેનોને ઇન્સેન્ટિવ મળે છે એમાં લાભાર્થીના ઘરે મુલાકાત કરવા માટે જ્યારે જશે વર્કરો ફોટો અપલોડ કરવા માટે ત્યારે લાભાર્થી ગેરહાજર હશે એવા સંજોગોમાં આશા વર્કર બહેનોને ઇન્સેન્ટિવ મળવા પાત્ર થતું નથી તો આ સરાસર અન્યાય છે આ એક પ્રકારનું શોષણ છે તમારે ઓનલાઈન કામગીરી કરાવી છે તો તમે ઇન્સેન્ટિવ પ્રથાને બંધ કરો બહેનોને ફિક્સ પગાર આપો કર્મચારી એ લોકોને બનાવો અને જે બી અમારા પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો બહેનોને એવી ધમકી પણ આપવામાં આવી છે ઘણી જગ્યાએથી કે ગમે તે કરો પણ પચીસ ત્રીસ પાંત્રીસ હજારનો મોબાઈલ વ્યાજે પૈસા લાવીને પણ તમે લાવો તો જોઈ શકો છો હજાર બે હજાર રૂપિયામાં આ બહેનનું કામ કરતી હોય છે એમાં ત્રીસ હજારનો પાંત્રીસ હજારનો એવો હાઈફાઈ મોબાઈલ ક્યાંથી એ લોકો લઈ શકે ટેકોની કામગીરી જ્યારે નર્સ બહેનો કરે છે બીજા લોકો કરે છે તો એમને પણ મોબાઈલ પ્રોવાઈડ કરવામાં આવ્યો છે તો આશા

મોત્યો છે એટલે ખરેખર આ જે કામગીરી આશા વર્કરને સોંપે છે એ ખોટું છે તદ્દન આશા વર્કરો કોઈ ડોક્ટર નથી આશા વર્કરો ફિલ્ડનું કામ કરે છે બીજું મારું પોષણ મારું જતન નામનું કામ પણ આશા વર્કર બહેનોને સોંપ્યું છે એક્ચ્યુલી બહુ સુચારુ રીતે આ કામ આંગણવાડી બહેનો કરી રહ્યા છે તેમ છતાં અઢળક કામનું ભારણ છે ગર્ભવતી મહિલાઓ પોરાનાશક આરોગ્યનો ભાર આશા વર્ગર ખભા પર લઈને ફરે છે ઇન્સેન્ટિવના નામ ઉપર શોષણ મફત કામગીરી કરાવે પેમેન્ટ રેગ્યુલર ચૂકવે નહીં ઘણા બધા પ્રશ્નોની વચ્ચે કામગીરીનું ભારણ વધ્યું છે ત્યારે લઘુત્તમ વેતન કર્મચારીનો દરજ્જો ઇન્સેટિવ સિસ્ટમ બંધ કરે અને ટેકોની કામગીરીમાં ફરી મીડિયાના માધ્યમથી નિવેદન છે તમામ અધિકારીઓને બે હાથ જોડીને કે જ્યાં સુધી આશા વર્કર બહેનો ફેસિલેટર બહેનોના ટેકોના કામગીરીના પ્રશ્નોનું સમસ્યાનું નિરાકરણ ન આવે ત્યાં સુધી કોઈ પણ પીએસસી કે સેન્ટર ઉપર આ કામગીરી ફરજિયાત કરવાનું દબાણ કરાવે નહીં સાથે સાથે એપ્લિકેશન ડાઉનલોડ કરાવડાવી છે એ લોકોને કાર્ડ પણ આપે છે પણ એ કોઈ જ કાર્ડ ચાલતા નથી અને એપ્લિકેશન ડાઉનલોડ કરી છે પણ એપ્લિકેશન ઓપન જ થતી નથી એટલે મહેરબાની કરીને દબાણ કરી અને એક શોષણ ના કરો અંગ્રેજો પણ આના કરતા તો સારા હતા એનાથી પણ આ ગુજરાત સરકાર ગઈ શોષણ કરવાના મામલામાં અવલ નંબર હું ગુજરાત સરકારને આપીશ પરંતુ અમે નારી શક્તિ છીએ અહીંયાથી અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે જિલ્લા ખાતેથી તો અમે ગાંધીનગર જઈને પણ ગુજરાત સરકાર જે સ્તુતિ છે એને અમે જગાડીશું ઓકે